કુંકાવાવ બીઆરસી ભવન ખાતે વિશ્વ વિકલાંગ દિવસની ઉજવણી. ઉચ્ચ સ્થાને કાર્યરત દિવ્યાંગજનોનું શિલ્ડ અને કીટ આપીને સન્માન કરવામાં આવ્યું. અપંગતાના ઓજસ નામક આ કાર્યક્રમમાં કુંકાવાવ તાલુકાના સરકારી શાળાઓમાં અભ્યાસ કરીને વિવિધ ક્ષેત્રોમાં પ્રગતિ કરી હાલમાં ઉચ્ચ સ્થાને કાર્યરત દિવ્યાંગજનોનું શિલ્ડ અને કીટ આપીને સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકામાંથી 36 દિવ્યાંગજનો તથા તેમના પરિવારજનો ઉપસ્થિત રહેલ. આ તકે નેશનલ પેરાશૂટર ભૂમિ મહેતા, આ ક્ષેત્રમાં સફળ કામગીરી કરનાર કાળુભાઈ વાઘ, અનીડા વ્યાસદાદા, ભૂતૈયા શુભ વગેરેનું સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે TPO Jaydeep Patel, BRC Nirav Savaliya, CRC Vasant Korat, IED વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહેલ. દિવ્યાંગજનોના આ વિશિષ્ટ કાર્યક્રમમાં શિલ્ડના દાતા તરીકે ઝીણાભાઈ કણસાગરા ટ્રસ્ટ અનીડા, કિટ્સના દાતા રમેશ કોટડિયા, નાસ્તાના દાતા તરીકે ગિરિરાજ પેટ્રોલ પંપ દ્વારા અનેરી સેવા કરવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે આઈડી યુનિટ કુંકાવાવના કર્મચારી કિરીટ જોશી, નિકુંજ પંડ્યા, દક્ષા ગઢિયા, નિકેતન ભટ્ટ, રાજુ ઓડેદરા વગેરેએ ભારે જહેમત ઉઠાવેલ. અહેવાલ રસિક વેગડા, Lokarpan.